લોકસાહિત્ય ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
પોણું હિન્દુસ્તાન, ભાઈ હમણાં વાત કરીને મોગલોના ખંભા ઉપર હિંચકા લેતો હતો. પોણું હિન્દુસ્તાન, દક્ષિણ ભારત નિજામોના ખંભામાંથી હિંચકા લેતું હતું. બાપુ, ભગત બાપુ, આપણી કઠણાઈ કયો તો કઠણાઈ, નબળાઈ કયો તો નબળાઈ. એક બાજુ નિજામ, એક બાજુ મોગલ સલ્તનત, અને બેયના મુખ્ય જે અધિકારીઓ અથવા તો મુખ્ય જે સેનાપતિઓ હતા એ બે હિન્દુઓ હતા. ઓલાને તો કાંઈ ગુમાવવાનું નહોતું, આમ મરે તો એ ઓલા ને આમ મરે તો એને લાભ ને આમ મરે. હતા ખાલી હિન્દુ હતા એટલું જ નહીં, પણ હાહરો જમાઈ હતા. હાહરો જમાઈ મોગલ સલ્તનતનું જે રક્ષણ કરતો હતો જાદવરાયજી, એના દીકરી જીજાબાઈ એ શાહજીના ઘરમાં અને માહોલીના કિલ્લામાં હતાણા. અને અહીંથી દિલ્હીથી હુકમ થયો તો માહોલીનો કિલ્લો ભાંગવામાં આવે, અને સલ્તનત ચડી માહોલીનો કિલ્લો ભાંગ્યો અને જીજાબાઈ અને શાહજી ઘોડા લઈ અને ભાગ્યા. પછી ઠીક છે, અમે વાતો કરતા કરતા કહી દઈએ કે લાખની ફોજ હતી ને દોઢ લાખની ફોજ હતી, લાખના ઘોડા ભોગે ક્યાં પોરબંદર વટી જાય, એટલું ન હોય બધું. લાખ ઘોડા હોય તેનું જોગાણ કેટલું હોય, લાખ માણા હોય તેના રસોઈયા કેટલા હોય, એના તંબુ કેટલા હોય, એના રહોડા કેટલા હોય, એના ભેરા એ વર્ણનો આવે ખાલી. પણ જીજાબાઈની પાછળ કોઈ નહોતું પડ્યું. આપણી કઠણાઈ ગયો તો કઠણાઈ, એનો બાપ પીડ્યો હતો. શાહજી અને જીજાબાઈ ભાગ્યા, ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા ઘોડલા જાય, વાહે હાથ આઠ ઘોડા. જીજાબાઈ વિચાર કર્યો કે મારો બાપ આવે છે પણ શું થાય? એમાં રસ્તામાં જીજાબાઈએ શાહજીને વાત કરી કે પંથ મારાથી લાંબો નહીં કપાય, ઉદરમાં બાળક છે. પોતાના મિત્રનું રાજ્ય આવતું હતું, ત્યાં જીજાબાઈને મૂકી અને કારાભાઈ ત્યાંથી શાહજી છે એ અદ્રશ્ય થઈ ગયા. પછી તો શાહજીએ બીજું ઘરે કરી લીધું હતું. અને આયા ગોતતા ગોતતા જાદવરાયજી આવ્યા, બાપ દીકરી મળ્યા. બાપ દીકરીએ ઘણી વાતો કરી અને તેથી જીજાબાઈએ કીધું તો બાપ એક વેણ માન, શાહજીની પાછળ જાતો નહીં, અને જો જાય તો આ જીજા જીવશે ત્યાં સુધી તારું કોઈ પગથિયું નહીં ચડે. બાપનું હૃદય, મારી દીકરીના ઉદરમાં બાળક છે.
થવાની છે થાય, પણ દીકરીની વ્યવસ્થા કરી દઉં. શિવનેરી નામના કિલ્લાની માલિકો એ દીકરીને ત્યાં આશરો દેવામાં આવ્યો. તમામ પ્રકારની વ્યવસ્થા, રહેવાની, દાસ દાસીઓ સહિત બધી. ક્યારેક જાવ તો પૂણાથી હવા હો કિલોમીટર છે. કોઈને જવું હોય ને તો હું તમને રસ્તા દેખાડી દઉં, જાજો. હવા હોથી કદાચ વધારે નહીં હોય. એ કિલ્લાની માલિકો રહેવાની વ્યવસ્થા બાપે કરી દીધી, તમામ વ્યવસ્થા બાપે કરી. એટલું જ નહીં, પણ ખબર હતી કે મારી દીકરીના ઓદરની માલિકો બાળક છે, તો એ બાળક સંસ્કાર લઈ અને પેદા થવું જોઈએ. એટલે કોંડદેવ નામનો એક બ્રાહ્મણ આવતો, સવારે આવી અને ભાગવત સંભળાવે અને બપોર પછી આવી અને કાયમી માટે રામાયણ સંભળાવે. જીજા સાંભળે, સવારે ભાગવત સંભળાવે, બપોરે આરામ કરે, રૂંઢે આવી અને પછી રામાયણ સંભળાવે. અને પછી જીજાબાઈ જે દીકરાને જન્મ દીધો એ શિવનેરી નામના કિલ્લાની માલિકો જન્મ દીધો, એટલે એનું નામ શિવો પાડ્યું. સવારે ભાગવત સાંભળ્યું, બપોર પછી રામાયણ સાંભળી. અને તો સાયન્સની રીતે સાબિત થઈ ગયું છે કે ઓદરમાં જે બાળક હોય ને જે સાંભળે એ સંસ્કાર એનામાં પડે. અને આ વાતનો ઉલ્લેખ રાષ્ટ્રીય શાયર મેઘાણી કરે છે. કઈ પેટમાં પોઢેન સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, એણે રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢેન સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, એણે રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ દે દીઠી, ઉડી એની ઊંઘ તે દીઠી. માતાજીને મુખ દે દીઠી, ઉડી એની ઊંઘ તે દીઠી. આજ શિવાજીને નીંદરો નાવે રે, માતાજી જબાય ઝુલાવે. ખોડિયાર જન્મની પૂર્વ સંધ્યા છે અને હિન્દુ ધર્મ રક્ષક શિવાજીની આ જયંતિ છે. એના નામ ઉપર જેટલું વરહાય એટલું વરહી જાય જો. મિત્રો, આ ટાણા વારંવાર નહીં આવે, નાણાં આવશે, ટાણા નહીં આવે.
બાબુ માબુ ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાડ રે, જીજાબાઈ ને આવ્યા બાલોડા ને માત હી ચોડે, ઠાણા ડોંગરા ડોલે, શિવાજીને નીંદરો નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આજ બાલોડા ને નીંદરો નાવે રે, માતા જીજાબાઈ ઝુલાવે. હા જ્યો જ્યો. હિન્દુસ્તાનની એક ક્ષત્રિયાણી દીકરાને રમાડતા રમાડતા મોઢાની માથે ચુમ્મીઓ લેતી હતી, વાલ કરતી હતી, કહેતી બેટા આજ માતા લેતી ચુમિયો રે શિવા દિલ જે બેવડ ગાલ બાલુડા તું દિલ જે બેવડ ગાલ, તે દી તારા મોઢડા માથે ધુઆધાર તોપ માંડાશે. એ શિવા, હિન્દુ ધર્મની સંસ્કૃતિ માટે નીકળે ને તે મોઢાની માથે જીજાના હોઠ નહીં પીડ્યા હોય, તોપું મંડાણી હોય છે. તે દી તારા મોઢડા માથે ધુઆધાર તોપ માંડાશે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
ધાવજો રે મારા પેટ ધાવી લેજે ખૂબ ધ્રપીને આજ.